સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે આ બપોરના દોઢ પૂણા બે જેવું થયું ને મને હક થાય નહીં. દોઢ પૂણા બે થઈ હોય તોય, અને કી કે કામ ઘણું હોય ને એટલે જીવ નાના નાના સેટ હોય. જોલો તમારી તો જોલો આવે તો થાય. હું ડેલાને બનાવવાની કીધું મારે મોજ થઈ ગયો લકીડો જા રહ્યો વાહન વાહે. અને અમારે કામમાં તો જો અટાણે માંડવ્યું કંઈ ઘટતું નહીં, પણ જે દવા છાંટવી પડતી હોય એ છાંટવી જ પડે. એટલે આજ દવાનો રાઉન્ડ મારવાનો હે તે માણસ આવે ગા દવા લઈ અર્જુન તે ઠેલા લઈને ગયો તો મેં હાલ તારો આજ વીડિયો લઈ લાવું કા. તો મને કહે કે ના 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 હાન કરતો તો મેં કહ્યું ના ના લેવો તો ખરી. તે જો દવા છાંટે બધા અમે નીકળ્યા કરીએ. તમે કી કરો ને એની કોમેન્ટ કરજો. નળી ચાલુ કરે ને ડોલું ભરી લઈએ ને બધી દવા નેક નેકરી દ્રાવણ કરવાની. આંબામાં પાણી નથી નાખવું.
નાખી દઈએ હાલો.
ચાલીસ પપન બનાવે
બે નાખી દે, વીસ વીસ ની બનાવી જો, દસ નો એક છે.
તો ચાલીસ પૂરી જ કર લા તો
અરે આવી જશે.
ને આવો કઈ.
માપ માપ દેખ માપ
હવે પૂરી કરે શું મજા આવે? પાછી વીસ ની બનાવી દે.
માપ કરે.
જેટલું ઓછું બને સારું હોય, પાણી વધારે જાય. ચાલી ની બનાવી.
હમ
દવાનું કામ ચાલુ કર્યું, દોઢ પૂણા બે જેવું થયું અને દવા
એ પાણી તો નાખશે.
રેડી.
અને બધી દ્રાવણ નીકળી નીકળ્યા કઈ જ નહીં અર્જુન.
બધાય નક નીકળે દ્રાવણ. આ પોટાશ છે, પોટાશ છે.
હા, દ્રાવણ બધા.
માંડવીનું વજન વધારે, બીબડા હોય ને મોટા કરે. પોટાશ આ દસ પંપની એક બને.
હમ
ટૂંકમાં ખાતર જેવું કામ કરે.
હમ સેલે બહુ લાભ કરે. પીબડા હોય જટ મોટા થઈ જાય.
હા, મોટા થાય ને વજન માંડવી વધારે થાય ટૂંક.
હમ અને જ્યાં એટલા ઠામ લીધા બધા
એ આવું ખાતર નીકળે અંદર. દેખાડ તો ભાઈ, આવું તો ખાતર નીકળે એમાંથી પોટાશનું.
સો દ્રાવણ કરવાના હે, સો જાતની દવા બધા દ્રાવણ નીક નીકળ્યા કરવાના. પછી એમાંથી બધા એમાંથી અલગ અલગ રીતે ભરીને અલગ જ છાંટવાની.
આ હે જીવાત, આ ભાઈ જીવડી આવે ને પોપટી એની.
હમ
હા,
બધાયની ઈર આવી પણ આપણી એવી હજી નહોતી ખાસ.
આપણી નહોતી પણ તોય આપણી સાટી આ બે ભેરી કરીએ.
હમ
કોરાજન જે લાભ કરે ને એ જ લાભ કરે. જો આ
તો કોરાજન હેવી આવે આ એના.
હા કોરાજન હે ને એ જ અંટેનામાં આવે, સાડા સાતસો રૂપિયામાં આવે.
હમ
આ બારસો રૂપિયામાં અઢીસો એમએલ આવે. અને ઓઈલું આવે ને એ અઢારસો રૂપિયા, બારસો રૂપિયા દોઢસો ગ્રામ આવે. ટૂંકમાં એ બે હજારનું કામ હજારમાં પતી જાય. એ જ કન્ટેન આવે, અગ્નિ પ્લસ કરીને આવે નહીં. અમે આજ છાંટીએ પાંચ વર્ષ.
હા, ફેર ઘણો હે માંડવીમાં તો.
વધારે વધારે ઈર માટે આ.
હમ
અને આ હે ને આને ખાતર ભેરું કરવાનું.
તો ફાયદો બહુ થાય. સાઈઝ મોર છે ને એ વજનમાં બહુ ફાયદો કરે માંડવીમાં. ટૂંકમાં વધારે અટકાવે ને ખીલામાં ફાયદો કરાવે, પણ ખોટી નુકસાની ન કરે. અને આ ફૂગનાશક છે શ્રીરામનું, ડુપેટ કરે. હારામાં હારું ફંગીસાઇડ આવે ને એ છે આ. બધાને અલગ અલગ ગમતા એ રાખે ટૂંકમાં,
હા, બધાને અલગ આપણે પણ જી આપણે ફાવ ફાવે ગું હોય.
એને જે પસંદ હોય એ રાખે, પણ આપણે વરણ આ સાચી.
હા, આપણે માંડવી ફાવે ગું હોય. અવાર ઈર અમારે નહોતી, બધાને બહુ લાગત ઈરું હતી. હા, પાંદડા કોરે ને આખાય એ કઈ જામાં કઈ પાંદડા રાવ નહીં, માંડવી એકદમ એની વીવી છે. હા, કોક હતી એવું નતું કે હાવ ને કઈ હાવ સ જડ મૂળમાંથી અમારે એકની નહોતી એવું કઈ નથી, પણ હે ને હતી ને લાગત એનાથી અમારે પાંચ દસ ટકા હતી અને બાકી બધાની જેવું ઓછું હતું. એટલે દવાનો ફેરતા પડે ને કી કે અલગ અલગ જાતની અલગ અલગ રીતની. આ તા દર વખતે અમે એક જ છાંટીએ, કોઈ દી બદલાવી જ નહીં. અને માંડવીમાં ફેર ઘણો પડે. ઈવા ને એવા પાંદડા રહીએ, ઈરું ઓછું થાય અને લાભય ઘણોય કરે. વજનમાં સેલે સેલે છાંટીએ ને એ વજન બહુ કરે માંડવી. અને એ તો કાં કે આ ભદરવો બેહે ગો તે એ દવા છાંટે ને પછી પાછા પાણી ચાલુ કરવાના હે. અને એના દવાના દવાના દ્રાવણ બનાવે. અને અમે દવાના દ્રાવણ હે ને બધું અલગ અલગ ઠામમાં બનાવીએ, એકમાં નથી બનાવવું, બધું ભેરું બનાવતા.
વાળી ચાલુ કરી દઉં. ઓનલાઈન શું છે મને યાદ છે.
સાલી દોઢ બે જેવું બે થઈ જાય દ્રાવણને કરી હતા. દોઢ પૂણા બે જેવું થયું, બે તો વાગે જ જાય દ્રાવણ કરી હતા. એ સાલી પંપ હે ને સો થાય ને તો સાટેલી હે. કામના તો બહુ જ પડ્યા, ત્રણ હે ને એક બાઈ, પણ ત્રણની ત્રણ શેરી શેર હે ને કામ બહુ જ કરે. એટલે ખોટી બોન કામમાં એવું ન કરે, દાયનેત વાળું કામ કરે મથેલમાં અને ઝડપ સાટેલી ને કામ એકદમ અસલ કરે. તે દ્રાવણ તો આપણે હે ને અહીંથી જ બનાવવા પડે. અર્જુન બનાવી દઈએ બધી દવાના દ્રાવણ, પછી સાટે. બાકી દ્રાવણ નહીં કંઈ અહીંથી ન બનાવે. એટલે આપણે કહીએ કે ભાગ્યું હે ભાગ્યું હે, પણ કામ તો જો આવા બધા નીકળ્યા જ રાખે. એટલે માનો ને કે કામ આપણે ભાગ્યું દીધું હોય કે ઢોરમાં માણો હોય તો એ પચીસ ટકા ધ્યાન દેવું જ પડે. તબેલામાં તો અમારે અટાણે તો હે ને પચીસ ટકા માણસ કરે ને પિસોતેર ટકા અમારે કરવું પડે. જો પાણી કરી નાખા સવારમાં, ધ્રાબા ધોવા વારવા, પછી ભીહું ધમારવ્યું દોવા, નિરણમાં પણ ખાલી લેવે દઈએ, નિરણે મારે અહીંથી. એટલે માન કે બધું એટલે બધું અટાણે તો પિસોતેર ટકા કામ ભાગમાં હે. બાકી વાયર ને વાહી તું કરે ને એમાં એક આપણે ધ્યાન દેવાનું ન હોય, એમાં તો કઈ વાહિતામાં ધ્યાન ન દઈએ. અને ગમે એ કામ હોય એમાં માથે તો અવિહાર રહેવું જ પડે. કોઈ પણ ધંધો એવો નથી કે જી માણસ બહુ હાલે હવે. એટલે હમણાં તો આજ દોઢ મહિનો થયો છે, દોઢ મહિનાથી તબેલામાં ત્યાં અવિહાર પગ પેહારો મારો તો હોય જ કે અર્જુનને તો જો આવા કામ હોય, દવા લેવા જવું, છોકરાને મૂકવા, હા એને તો પાંચસો કામ હોય. એક જણો હોય એટલે એકલા હાઈન થાય તો ઘણા બધા કામ. આ દવા લેવ્યો, પછી પાણીનો ટાંકો તૂટે ગયો તો કાલે ઈ ફીટ કર્યો ને બધું કર્યું તો કામ હાંજ પડે જાય. કઈ ઘડિયાળ તો આપણું કામ ડૂકે કે ન ડૂકે, કઈ બંધ નથી થવાની. ઘડિયાળ તેનો સમય સૂકવાનું નથી, એટલે આપણે તો કામ ડૂકવાનું નથી ને ઘડિયાળ બંધ થવાનું નથી. એવું બધું અહીંયા ને ખડ પડ્યું વાઢેલ કાલે લેવ્યા હતા ને એ માણું વાઢી દીધું હતું. તે ત્રણ ચાર મોટલી થયું ને તેમાં થયું થોડુંક ઢોકણું ઢોકણું વાઢે વાઢે ને તાજું તાજું નાખતા હોય ને પછી જો એ કરે ને દોઢક મોટલી પડી તે જે પારેટીઓ હોય ને પાડીઓને એને નાખવાનું હોય નાખી દઈએ અને ઓલીઓને તો તાજે તાજું નાખી જ દીધું હવારે. એને તો કંઈ હું હે ને બાર એક થાય ને તો સવારમાં મગોટું, પછી પાણી કરીને સીધે સીધી સાર અને પછી સીધું બારક વાગે ખોળ, એટલે ત્રણ નિરણ થઈ જાય ને એટલે ફૂલ ધરાઈ જાય. એટલે હાજી પછી હરખ્યું દોવાની જ રહીએ. પછી એને પાસે પછી ન ઊભા, પછી એને સીધી ચાર પાંચ વાગે પાણી કરે ને પછી જ એને પાછી હાંજી ઊંઢે ત્રણ નિરણ કરા. એટલે અમારી નિરણ તો કેવી હોય માપની હોય, આપણે કંઈ હાવ ઢગલો નથી કરી દેતા. અમે ત્યાં કાસું હોય એટલે બગાડે, એટલે ઢગલા ને ઢગલા ન કરીએ, આપણે કાયદેસર ખાઈ ને એવું એવું નાખવાનું હોય. અને જરાક એકાદું વિયાવાનું હતી વરે એને વાહે હોય અવિહાર. અવિહાર તો કામ કે હા ઘર ને બધું ઢોર ને પડખે ને પડખે એટલે આન વાન બધું ચાલુ જ હોય. ઘરનું કામ ડૂકે નહીં. હજુ તો રવિવાર એટલે છોકરાનું કામ હોય આંધળું, ટાઈયાનું કામ આંધળું, ટાઈયાનું કામ દેખાય નહીં પણ બહુ જ એમાં ઝીણું ઝીણું નીકળ્યા રાખે ને પાછા હે ને તોફાન કરે. એક દી ઘેર હોય ને લાઇટકા થાય તે હમણાં રમાડે ને કરે ને બિસારા એ પણ કામ આખો દી તો ભણવા જતા હોય ને રવિવારે એક જ દી ની રજા હોય, શનિવારની બપોર સુધી ન હોય, સાંજ સુધી જ હોય. તેવું કામ હાલે અમારું બધું અટાણે. અને આજ પાછું દવાનું ચાલુ કરી દીધું છાંટવાનું. રવિવાર હે તો એમાંય બધું અહીં દી કામમાં જ જાય. અને આપણે ભીહુંનું કામમાં તો કામ કે રવિવાર હોય કે ગમે એ વાર હોય બધાય કા દી હરખા જ છે, એમાં તો રજા પાડવી જ ન પડે, એનું તો ફરજિયાત કરવું પડે, એ કરવું જ પડે. ઘરમાં તો હાલો આપણે બે કામ હોય તો કંઈક જવું હોય તો મૂકી દઈએ તો હાલે, પણ તબેલાનું કામ કામ હે કે કરવું જ પડે, પાણી તો કરવા પડે, નાખવું પડે, એવું બધું હે. એટલે ઢોરના કામમાં રજા ન જડે કોઈ દી, એમાં તો ફરજિયાત હાજરી દેવી પડે. અને પાછા એકાવા હોય આપણે કોઈક હોય ને ઘરના તો હાલે કે હાલો મૂકીને જઈએ તો એ વાહેથી કરાવે ને કામ માણસ મેરે કરાવેલી છે, પણ અમારે તો એકાવા એટલે અમારે કરે ન જ જવું પડે, ફરજિયાત જ્યાં જઈએ ના કામ કરે ને વહેલા જઈએ પછી એવી રીતે ટાઈમ હાલ્યા રાખે ને એ જે જવું પડે એ જવું પડે ને કામ તો કોઈ જિંદગીમાં દુખવાનું જ નથી. એટલે એવું બધું હાલે. અને હાલો પછી એવું નિરાંતથી પાછો વીડિયો ચાલુ કર્યું. અટાણે ત્યાં દોઢ પોણા બે જેવું થયું ને હું કાલો થોડોક દવા છાંટતા હતા ને વીડિયો લઈ લઈએ અને પાછો નવે હેઠી વીડિયો લઈ કે નવું કામ ચાલુ કર્યું. અટાણે તો કામ ચાલુ હોય, ઠામું દવા કંઈ વીડિયો ઉતાર્યા ન રખાય, એટલે એવું બધું હાલે. કે અટાણે સો દિયાથીમાંના સો અને મારે લુગડા ધોવાઈ ગયા તે ભીહું ટાણું થતું હવે. એ ટાઈમે ગઈ હતી ભીહુંનું ઓલું કરે જ કામ. મેં કહું જે અને પછી સીધે સીધું દોવા બેસી જવાનું. છોકરા જ વેલેરા ટ્યુશનમાં ગયા, રવિવાર હે ને એટલે એણી આજ રવિવારે હતી પાંચ વાગે ગાતી. હું પછી ઠામ ઉતા ધોઈયા ને એણી બધું અહીંયા દીધું ને તૈયાર કર્યું ને પછી ઠામ ધોયા ને જરાક ઓસાડું ને બે ઉતા હું ગાલો કાઢી નાખા અને લુગડા ઉતા નિહાળના એના કાલુના તી ધોતી આવા હું કા ને પાર્લર પાણી હોય ને તે બહુ મસ્તી ના થઈ જાય, નકર મશીન દઈ રહ્યું પણ પાર્લર પાણી લુગડા બહુ મસ્ત થઈ જાય અને એકદમ ધોરા ફૂલ ઉજરા થઈ જાય. અને નિહાળને આખા દીના મેલા લુગડા હોય મેલેરા. મોર્નિંગ અટાણે બીજા દીની હવાર થઈ ગઈ. આજ છે સોમવાર અને આજ નવીનમાં તો લાઇટ ને આજે આખી રાત લાઇટ નહોતી ને તે કામ થઈ ગયું મોડું, બધું મોડું કરે ને ત્યાં હું તો ટાઈમે જ ઉઠા એટલે આપણે લાઇટ હોય બત્તીયું લાઇટું તો નહીં, ઇન્વર્ટર હે પણ જો ચાલુ કરીએ તો આખી રાત લાઇટ નહોતી તો પછી પંખાને બંધ થઈ જાય ને છોકરા ઉઠે જાય. એવા હાટું થઈને પછી પંખાને બંધ થાય તે લાઇટું ચાલુ ન કર્યું અને મોબાઈલની લાઇટિંગ હાલ્યું હું મારું ત્યાં અને બધું કામ એમાં કર્યું. દોવાનું કામ તો લાઇટું મોબાઈલની લાઇટી ન થાય અને જ્યાં દોવા જ્યાં અંજવાળું જરાક થયું સો વાગ્યા પછી ત્યાં ત્યાં એકાદી ભીં તોય દોઈ તો ખરી, પણ પછી છોકરાને ટાણું મારે ટાઈમ થઈ જાય એનું તૈયાર કરવું પડે ને બધું તે એવા હાટું થઈને આજ થઈ ગયું જરાક મોડું. પણ દોવામાં તો કંઈ વાર ન લાગે, ઝડપ થાય, પાંચ મિનિટ થાય એક ભીં દોતા ખાણ ફટાફટ તૈયાર કરે અને દોવે નાખા. અને રાતે આજે આખી લાઇટ રાત લાઇટ નહોતી, ખબર નહીં કામ વાંધો હોય, પછી અંધારામાં કામ ન ઉકલે કંઈ. અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ ટાઢી બોર જેવી. એ તો હિયારાને દીએ મળતા આવતા હોય ને એવું લાગે, સવારમાં ઝાકર આવે, જરાક ટાઢું વાતાવરણ હોય, સવારની ટાઈટ લાગે એવું બધું હે ને. મેં ધુહાન ધડકા નટરા મેં હુકવ્યા જરાક હું તપે જાય જરાક. અને લુગડા ધોયેલો હાંજી ગઈ હતી કાઢીએ લુગડા ધોવાતી એ મશીનમાં હુકવાને અટાણે હુકવવા હે તે એવું કામ હાલે. લુગડાનું કામ તો નીકળે ગયું, એવું ઘર ને ફળિયા રહ્યા અને ઢોરને પાણી કરવા, પણ એ લાઇટ આવે તો મેળ આવે, બાકી લાઇટ વગર પાણીનો મેળ આવી છે ને આજ વિખાઈ જાય બધું કામ. પણ સુલો ને બેલો એ કામ સંભાળેલી હું, પછી કરી હું તબેલાનું કામ. તો નીરણ્યું તો થઈ ગયું બધાયની, વાહી ત્યાં થઈ ગા. એવું જો પાડી રેડિયું નાખે એની કામ કામ હોય એની ખાંડ રાજદાણ દાન એટલે એવા થઈ ગયું હમણાં. અને એક પાડી ધાવવાની એવા હે તેણી ઈ કામ કરવું, પણ બધું નક્કી કર્યું હોય. મારી પાડી તો નિરાયતની બેઠી, કાલે હે ને ફૂલ ધવરાવી દીધી હાંજી. કામ કે ફૂલ ધવરાવીએ ને તો જરાક વઢી વહેલી થઈ જાય એવા હાટું થઈને. મારું કેવું આ હે કે જટ ધવરાવ્યા રાખે ઠાવકી તો મોટી થઈ જાય. અને એ આજ નિરાયતની બેઠી ન કરે એની હે ને સો વાગે ને હાંજ સવારનું ટાણું એટલે એની રેડિયું બંધ થાય નહીં. પણ આજ બીજી વડી રેડિયું નાખે, જે મોટી ભીંની ધવરાવતા ને એ ભીં રેડિયું પાડી રેડિયું નાખે ભીંની. તે હાલો તો એ પછી હે ને હું મારું કામી લાગે જા અને પછી કામકાજ કરે અને પછી વિડીયો ચાલુ કરી, કેમ કે અટાણમાં તો ધડબડીયો કામ ન બોલતો હોય, હાતક જેવું થઈ ગયું અને મારે કામનો પાર ને જ એટલે કામ તો કાયમ હોય પણ વિડીયો કામ બે ભેરામેડ ન આવે.
ફોન ઘા પડ્યો હોય ને હું ઘા પડી હોય તે હાલો પછી તો વિડીયો જ્યાં ખીલખોડા હે ને હક નથી દેતા. હમણાં ખીલખોડા સેકલી થયું ને દુનિયાની તો બંધ થયું તો ખીલખોડા ચાલુ થયા, એટલા એવા થયા ને કે ફરી એમ કઈ વસ્તુ જ નથી રહેવા દેતા. કાપકૂટ બહુ કર્યા રાખે. દોરી લુગડા હોય ને એવા હાટો મેં પછી હાંજી ધોવે ન હુકવા. હું ગઈ વટાણે મશીનમાં હુક હુકવે નાખ્યા હતા, પણ હુકવવા હું અટાણે દોરી લુગડા હોય ને તો એ કાપકૂટ કર્યા રાખે. અને વાગે કા દસ ને મોડે મોડી લાઇટ આવી તે મોટર ચાલુ કરી દીધી અને રસોઈ બનાવી લીધી. રસોઈ બનાવી, રોટલા બનાવ્યા, ભરેલ રીંગણા શાક કર્યું. અને હું કઈ એવું હતા એક કામ નીકળ્યું તે અર્જુન જાય વાઢવાનું, હું પાણી ભરવા જાય. ખડ વાઢવા જાઉં.
હું હગાઈ કરવા જાઉં.
ટ્રેક્ટર લઈને ટ્રેક્ટર લઈને જાઉં હો કઈ ગોતવા. હા, મારે ગોપાલ હે તે અર્જુન જાય
હાલો બે.
એના ભેગો કળ વાઢવા. નવું હા ને હરખું વાઢજો. ટ્રેક્ટર લઈને સીપીઓ ભરાવે મોટા ખેતરીથી આ વાડીમાં થઈ ગયું. અને ગોવાર બિસારો હે પણ હાલે ધક્કા ગાડી. બિસારા જરાક મગજ થોડોક ઓસેરો હે હાલે કે ધક્કા ગાડી એની સીધી એ કરે ને ભેરા કરવું પડે, રેઢું ન કરે. તે ભેરા ભેરા કર્યા રાખીએ. અને મારે તો ન કરે પૈસી વાળું માણસ હોય કે પાંચ હજાર વાળું માણસ હોય, કામ તો કરવું જ પડે. એટલે પછી હે ને એવું નક્કી કરું કે એકાદું જણું હોય ને તો આપણે ભેરો ટેકો દે દઈએ ને થોડોક તો હલકું લાગે, કે મારે પાછું હાવ ફિક્સ બંધાઈ રહેવું પડે. અને ઓલું તો આપણે વહેલા મોડું થાય તોય હાલે માણો હોય તો. અને પાછો પાકો તપેલો હોય ને એટલે અઘરું નથી લાગતું. એટલે ઝાઝા ઢોરનું કરતા ને એટલે આ ઢોર ઢોરનું જરાક હળવું કામ લાગે, એટલે એકદમ અઘરું ન લાગે. અને અઘરું તો લાગવાનું જ છે કે આપણે મનમાં અઘરું લાગે ને એટલે કામ કોઈ પણ જાતનું હોય એ થાય કે આરો સળે જાય, એ થાય કે બહુ કામ હે બહુ કામ હે. પણ હું તો એ જ કામ કંઈ ને તો અર્જુન કે કેટલા ઢોરનું કરી કી તું માણસની કાઢો હતી કે મેં કયો કે તું નિરાંત રાખીને બધું થઈ જાય ધીરે ધીરે, પણ થઈ જાય ને. તે મારે તો પાણી કરવા તે હું ટબ લેવા આવી હતી, હું લાઇટ વહી ગઈ હતી તો બહુ મોડું થઈ ગયું. નકર દોવાઈને સીધે સીધા નિરણ તો હવારી કરી લીધી હોય એટલે દોવાઈને સીધે સીધું હું તો હે ને પાણી ચાલુ કરી દઉં, ધ્રાબો ધોવાતો જાય અને પાણી થઈ જાય ને સવારમાં નિરણી થઈ જાય ને. અટાણે તો જો હજી દો પાણી કર્યા પછી નિરણે ને તમે કરી દીધી હતી. નવ થયા ને મેં લાઇટની વાટ નથી જોવી, જો લાઇટ નહીં આવે ને તો સુલાની કરે રાંધે બાંધે ને પછી હું કાં ડોલી ડોલી પાણી કરેલી હું જાડા મોટા, તો પછી લાઇટ આવે તો હરખા થાય પાછા. પણ તાતા દવાક થયા અને ખાલી રોટલા ન્યાક કર્યા, બીજું તો અહીં કે ઘરનું હંજવાર્યું નહીં તો પડ્યા હજે કામ બાકી પડ્યું. આ ઢોરનું એક ડોવાઈ જાય ને સવારમાં એટલે આખો દી ડોવાય. એટલે મારે હાલો એ નળી ચાલુ કરેલી અને એવું ચાલુ કરી દા પાણી. આજે હમણાં ધીરી પડી જરાક, કે હું અવિહાર ના ને તબેલામાં, નકર આપણે વેલું લપકે ઝપકે આવતા હોય તે અવિહાર ના હતી ઈ હે ને જરા હળવેલી પડી. એ ધ્રાબોય ધોતી જા અને પાણી કરતી જા. તો હાલો મારે હે ને એ બે કામ ભેરા નહીં થાય, વિડીયો ને બધું. તે પેલા વિડીયો એ બંધ કરતા અને ઢોરનો ધમારે અને પાણી કરી નાખા. કાલે તો યુવી હતો ને રવિવાર હતો, એ વિડીયો જરાક મને લેતો હતો. આજ તો એ કઈ મેળ નહીં આવે, આજ કોઈ છે નહીં. અર્જુન ઓલા ટાબરિયાને લઈને ગયો ગો વાઢવા અને મારે કરવાના છે પાણી. મસ્તીની ધમાર નાખા, ધ્રાબોય ધોવે નાખા. અને હાલો તો પછી વિડીયોનો એન્ડ આજ કરી દઈએ. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો મસ્ત મજાનું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આવા નવા વિડીયો જોવા હાટું વિડીયોને શેર કરજો. તો હાલો પાછા મળીએ કાલુના વિડીયોમાં. આજનો વિડીયો આપણે આ જ એન્ડ કરી દઈએ, નકર પછી પાછું કામનું મોડું થાય. વિડીયાનું તો મોડું નહીં થાય, કામ પાછું પડ્યું રહે વિડીયાને વાહે રહેતો. તો મારે પેલા ઢોરનું હોય એ કરલા અને પછી પાછો કાલે વિડીયો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.